કીમ ચાર રસ્તા પાસે પાલોદ ગામ ખાતે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં થયેલ ચોરીનો ભેદ ગ્રામ્ય એલસીબી, એસઓજી તેમજ ફ્લોસ્કોડ ગુના ઉકેલવા પોલીસની 10 ટીમ કામે લાગી હતી. કીમ ચોકડી સ્થિત યુનિયન બેંકની શાખામાં પાછળના ભાગે બાકોરું પાડી લોકરો તોડી 1 કરોડ 4 લાખ રૂપિયાના કુલ મુદ્દામાલની ચોરીના ચકચારી પ્રકરણમાં જિલ્લા એલસીબીએ 10 દિવસની જહેમત બાદ ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસની અલગ અલગ ટીમોએ બિહારના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરીની ઘટનાને અંજામ આપનાર પ્રોફેશનલ ગેંગને ઝડપી પાડી હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે 17 ડિસેમ્બરે કીમ ચોકડી સ્થિત યુનિયન બેંકની શાખામાં પાછળના ભાગેથી દિવાલમાં બાકુરું પાડી અંદર પ્રવેશેલા તસ્કરોએ બેંક લોકરોને નિશાન બનાવી 1 કરોડ 4 લાખની મત્તાની રોકડ તેમજ સોના ચાંદીના ઘરેણાની ચોરીને અંજામ આપ્યો હતો. પાલોદ POLICE ચોકીની થોડી દૂર ભરચકતામાં આ ચોરીની ઘટનાને પગલે ભારે હોબાળો મચી ગયો હતો. જિલ્લા પોલીસને પડકાર ફેંકતી આ ઘટનામાં ઠંડી ઉડાડીને 20 કિલોમીટર સુધીના ઘેરામાં 10,000થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરી 50થી વધુ શકમંદોની પૂછપરછ કરવા સાથે તપાસ શરૂ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસના ચુનંદા જવાન અને અધિકારીઓની 11 જેટલી ટીમ આરોપીઓનું પગેરું દબાવવા દોડતી કરવામાં આવી છે. 10 દિવસ બાદ એલસીબીને આ ચોરી પ્રકરણમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે. એલસીબી પીઆઈ આરબી ભટોળના માર્ગદર્શનમાં અલગ અલગ ટીમ આરોપીઓને ઓળખી બાતમી પર ચોક્કસ વર્કઆઉટ કરતા બિહાર પહોંચી હતી. પોલીસે બિહારના અંતરિયાળ વિસ્તારોને ઘમઘોડતા બેંક ચોરીની ઘટનાને અંજામ આપનાર પ્રોફેશનલ ગેંગના આરોપીઓને દબોચી લીધા છે. POLICE સૂત્રોના જણાવ્યા મુજબ લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે પોલીસે આરોપી ગેંગને ઝડપી પાડી GUJRAT તરફ રવાના થઈ ચૂકી છે. POLICE હવે આરોપીઓની પૂછપરછ કરી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત કયા અને કેવા સંજોગોમાં અને કોની ટીપથી સમગ્ર ચોરીની ઘટનાને અંજામ આપ્યો જેવી વિગતોનો ખુલાસો કરે તેની રાહ જોવાઈ રહી છે.